નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલની અંદર, આ ન્યૂઝની ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર મિત્રો વાત કરવાના છે. અપડેટ છે મિત્રો કે ગુજરાતની અંદર લોનમાફી મિત્રો ક્યારે થશે, કોને કોને થશે અને કયા ખેડૂતો આની અંદર મિત્રો આવશે, આ તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં જાણવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે ગુજરાતનું એક કાળું રહસ્ય બારે આપણે મિત્રો આજના આ વિડીયોમાં પાડવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે ગુજરાતની વાત કરીએ તો છેલ્લી જે લોનમાફી હતી મિત્રો ગુજરાતની અંદર એ 2018માં આપણી છેલ્લી લોનમાફી મિત્રો ગુજરાતની અંદર આપણને જોવા મળેલી હતી. પરંતુ આપણે હાલની જ વાત કરીએ, જેમ કે દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ મિત્રો લોનમાફી ખેડૂતોના થાય છે મિત્રો. તો ગુજરાતની અંદર પણ મિત્રો જો ખેડૂતોની લોનમાફી થવી જોઈએ કે ના થવી જોઈએ મિત્રો, તમે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. આપણે સૌપ્રથમ તો એ વાત કરીએ કે ખેડૂત જે છે મિત્રો એ દેવામાં શું કરવાના આવે છે. એ ખેડૂત છે, ધારો કે હું જ ખેડૂત છું અને મેં કાંઈક વાવેતર કરેલું છે. હાલ આપ સૌને ખબર છે ચોમાસાની સિઝન છે મિત્રો, થાય એવું ઘણીવાર કે વધારે પડતો વરસાદ આવી જાય, મારા ખેતરમાં પાણી ભરાઈ જાય અને મારો જે પાક છે એ આખો ફેલ થઈ જાય. પહેલું કારણ મિત્રો આ કે હું દેવામાં આવી જાઉં છું. બીજું કારણ મિત્રો કે ધારો કે બધું જ બરાબર થાય છે, ભગવાનની દયાથી બધું જ બરાબર થાય છે અને મારું સારામાં સારું ઉત્પાદન આ વર્ષે મિત્રો થયું છે, હર વખતે થાય એનાથી ને વધારે ઉત્પાદન મિત્રો આ વર્ષે મારું થયું, પરંતુ મિત્રો હું જ્યારે એને વેચવા જઈશ ત્યારે મને મિત્રો સાચો ભાવ એનો મળતો જ નથી. બીજું કારણ આ કે ખેડૂત જે છે ને એ દેવામાં આવતો જ જાય છે. હવે આપણે સમજવા જેવી મિત્રો અહીંયા વાત એ છે કે આપણી પાસે મિત્રો એક સરકાર છે, આપણી પાસે બે સ્ટેટ છે. ઘણા બધા બીજેપીના અહીંયા કમેન્ટમાં ઓલું લખશે, પણ આપણું બોલવાનું કામ છે. આપણી પાસે એક સરકાર છે, બે સ્ટેટ છે આપણી પાસે મિત્રો. આ સ્ટેટની અંદર ગુજરાતની અંદર કાંઈ વસ્તુ પોસિબલ નથી થતી ખેડૂતના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોઈએ તો. બીજી બાજુ બીજા બધા સ્ટેટ છે, દિલ્હી, રાજસ્થાન, તેલંગાના, ઝારખંડ, મિત્રો આ બધા સ્ટેટમાં જે આપણને 2000નો હપ્તો મળે છે એ જ સેમ 2000નો હપ્તો ઘણી બધી જગ્યાએ 3000નો અને 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. હવે કયા કયા જગ્યાએ આપવામાં આવે છે તમે પોતે જ ગૂગલ કરીને જોઈ શકશો છો, હું જો કદાચ ખોટું બોલતો હોય તોની વાત છે. અને આ જ સ્ટેટમાં લોનમાફી થાય છે, ખેડૂતને સારો ભાવ પણ મળે છે, ખાતરના ભાવ પણ મિત્રો ઓછા આવે છે. હવે જે તમે તમારા જ ખેતરની અંદર જે સરકારી ખાતર વાપરો છો એના પાછલા 5 વર્ષના ભાવ જોજો, તમને વધતા જોવા મળશે. હવે એ જ ખાતરથી આપણે કાંઈ પાક વાવીએ એના પાછલા 5 વર્ષના ભાવ જોજો, તમને આપણા ભાવ જે છે ને મિત્રો એ સ્થળાંતર જોવા મળશે.
સ્થળાંતર જોવા મળશે. પરંતુ ખાતરના જે ભાવ છે મિત્રો, કે સરકારી કોઈ વસ્તુના ભાવ છે મિત્રો, જેમ કે ડીએપી છે, અમુક એવા ખાતરો છે, એના ભાવ મિત્રો આસમાને તમને ચડતા જોવા મળશે. કદાચ ભાવ ના વધે તો સરકાર અછત મિત્રો કરી નાખે છે. એવું નથી કે સરકાર આની પ્રોડક્શન નથી કરી શકતી, પ્રોડક્શન આનું કરી જ શકે છે, પરંતુ અછતના કારણે મિત્રો ભાવ જે છે એ અમુક દુકાનદારો લૂંટે છે, તો અથવા સરકાર જે છે એ જાણી જોઈને માલ સપ્લાય મિત્રો બંધ કરી દે છે, જેનાથી ને એ ડીએપી ખાતરની ડિમાન્ડ જે છે મિત્રો એ વધુ થાય. મિત્રો, આવું બધું થાય છે ગુજરાતની અંદર. મિત્રો, લોન માફીની આપણે વાત કરીએ તો કદાચ સરકાર લોન માફી ના પણ કરે અને જો એના ખેડૂતના ખાતર જે હોય ને, ખેડૂત જે હોય ને મિત્રો, એના ખાલી ભાવ પણ વધારી દે ને જે માલ વેચે છે એના, તો પણ મિત્રો એ એક દેવામાંથી મિત્રો બહાર આવી શકે છે. હવે એની પાસે 15 કે 20 વીઘા પણ જો જમીન હોય અને એની એક મોસમ સારી આવે અને એના સારા મિત્રો ભાવ આવે તો એનું ટર્ન ઓવર અને ખાલી પ્રોફિટની હું મિત્રો વાત કરું તો 6થી 7 લાખ રૂપિયા મિત્રો પ્રોફિટ બને છે. એક મોસમની વાત કરું છું મિત્રો. તો સરકારને કાંઈ જ નથી કરવું, ભાવ પણ વધારે નથી દેવા અને લોન માફી કરવી પણ નથી, તો ખેડૂત જાય તો જાય મિત્રો ક્યાં? તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ગુજરાતની અંદર શું આ 2025માં લોન માફી થશે, કાં તો પછી આપણે 2025માં મિત્રો ખેડૂતોને ન્યાય સારા ભાવથી મળશે કે નહીં મળે? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો આપ સૌનો મિત્રો આભાર, thank you for watching, આપ સૌને આભાર. અને તમે નવા હોય આ ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરજો. સરકારી યોજના અને ખેડૂતમાં વધારેમાં વધારે કેવી રીતે આગળ વધે અને રોજના ગુજરાતના સમાચાર ઉપર આ અમે વિડીયો આ ચેનલ ઉપર મૂકીએ છીએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પહોંચાડવા માટે અને સરકાર સુધી પહોંચાડવા માટે આ વિડીયોને ફક્ત તમારે લાઇક કરવાનો છે મિત્રો. Thank you for watching, આભાર.